નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના રોડ સેફટીના મેસેજ સાથે ચૌદમો સમૂહ લગ્નોત્સવ ભવ્યતાપૂર્ણ ahmedabad ખાતે યોજાઈ ગયો. સર સલામત તો વર સલામતના ઉદ્દેશ્ય સાથે ahmedabadમાં શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના ચૌદમા સમૂહ લગ્નોત્સવમાં આ વખતે સુરક્ષાનું સંકલ્પ ગુંજી ઉઠ્યું. પરંપરાગત ભેટોના બદલે વરરાજાઓને હેલ્મેટ ગિફ્ટ કરીને માર્ગ અકસ્માતો સામે જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. સમાજના અગ્રણીઓ અને દાતાશ્રીઓની હાજરીમાં સાત દંપતીએ વૈદિક વિધિથી લગ્નબંધનમાં બંધાયા. સમાજના દાતાઓએ નવદંપતીઓને જીવન માટે જરૂરી સામાન ભેટ આપવામાં આવી હતી, તેમજ સમાજના દાતાઓએ અગ્રણીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ માત્ર સંયમ અને શિસ્તનો ઉત્સવ નહીં, પણ સુરક્ષા, સંસ્કાર અને સામાજિક એકતાનો જીવંત સંદેશો આપવામાં આવ્યો હતો. આમ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા ચૌદમો સમૂહ લગ્નોત્સવ દરેક સમાજ માટે એક પ્રેરણાદાયી ઉત્તમ ઉદાહરણ સ્વરૂપ ભવ્યતાપૂર્ણ યોજાયો હતો. અહેવાલ Chetan Vadiya, G P M C news twenty four by seven live, Ahmedabad.
મને પરિવારજનો બહુ વાલા છે. હું હેલ્મેટ આ નિયમનું પાલન કરીશ. સીટ બેલ્ટ મારા જીવનનું રક્ષક છે. રેડ સિગ્નલ મારું રક્ષક છે, હું એનું પાલન કરીશ. હું વાહન ધીમે ચલાવીશ. હું વાહન ચલાવતા કોઈ સ્ટન્ટ કરીશ નહીં. પોલીસ મારી રક્ષક છે. હું પોલીસને સન્માન આપીશ. હું પોલીસની સૂચનાનું પાલન કરીશ. I salute police. હું મા કુળદેવી ઉમિયાના સોગંદ ખાઈને કહું છું કે હું વાહન ચલાવતા સ્વયં શિસ્ત અને સંયમ રાખીશ. હું કાયદાના પાલન કરવા વચન આપું છું. જય હિન્દ, જય ભારત. જય હિન્દ, જય ભારત.